ભરૂચ શહેરમાં છેલ્લા ઘણા સમયથી આખલાઓનો આતંક વધી ગયો છે. આખલાઓની લડાઈમાં સ્થાનિકોના વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. પશુઓને રખડતા નહીં મૂકવા બાબતે જાહેરનામું હોવા છતાં પશુપાલકો તેમના પશુઓને રખડતા મૂકી દેતા હોવા છતાં અસરકારક કામગીરી કરવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. ભરૂચના તુલસીધામ શાક માર્કેટ વિસ્તારમાં અવારનવાર આખલાઓ વચ્ચે દ્વંદ્વ યુદ્ધના કિસ્સાઓ પણ બની રહ્યા છે. થોડા સમય પહેલાં જ પણ આખલાઓ વચ્ચે દ્વંદ્વ યુદ્ધના લક્ઝરિયસ અને કારોને નુકસાન પણ થયું હતું. ત્યારે રખડતા પશુઓને પાંજરાપોળના ડબ્બામાં પૂરવામાં આવે તેવી માંગ પણ ઉઠી હતી. જોકે તેમ છતાંય તંત્ર દ્વારા પશુઓને પકડવા માટે કોઈ કાર્યવાહી કરી નથી. બીજી તરફ શાક માર્કેટમાં વ્યાપારીઓ દ્વારા ફેંકી દેવાતી શાકભાજીઓ તેમજ ફળ ફળાદીઓના કારણે તેને આરોગવા માટે ત્યાં પશુઓનો જમાવડો રહે છે. આ દરમિયાન આજે પુનઃ તુલસીધામ વિસ્તારમાં બે આખલાઓ બાથે બીડ્યા હતા, જેમાં બંને આખલા એકબીજાને પછાડવાની કોશિશ કરી રહ્યા હતા. આસપાસમાં પાર્ક કરેલા વાહનોને ભારે નુકસાન કર્યું હતું. ઘટનાને પગલે સ્થાનિકોમાં તંત્ર દ્વારા પશુઓને ડબ્બામાં પૂરવાની કામગીરી ન કરાતા ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિકો તેમના વાહનો બચાવવા માટે દોડધામ કરતા જોવા મળ્યા હતા.